Petrol, CNG, gas. જય દ્વારકાધીશ, જય રામાપીર. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે, તમને નહીં જ કહેવાનું આપણે જવાનું છે, પણ તમને પોસ્ટર જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે ઈ. પણ તમે કન્ટિન્યુ રહો, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ પછી તમને કેવી. હાલો કન્ટિન્યુ કરો. આપણે અત્યારે રામાપીર આવી ગયા છે અને અહીંયા નાનુભાઈ છે, નિકુલભાઈ છે, ઘણાભાઈ છે, આકાશભાઈ છે અને સામે ઓલા ઠાકોર ભાઈ અને રામ રામ.
આપણી ચેનલ બધા સબસ્ક્રાઇબ કરજો.
અને આ ભાઈને ફોનમાં કુવાનું એટલે આવી ગયા. બોલો શું કેવું તમારું? અમારા સબસ્ક્રાઈબરને હું શક્કરપારા શું કેવું?
બે.
બે. આ તમારું ભાઈ?
અમારે ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો, બટન કરો, બધું કરો.
હા હા, અમારા ઠાકોર આવ્યો ઉભા, મોટી હસ્તી.
એલા એ એ જવાનું હો મારો ભાઈ.
આ અમારી મોટી હસ્તી. એવું છે. તમારે બધાને જવાનું ક્યાં?
આપણે દુબઈ.
અને આ બધું ફોટો શેન પહેરી હું જોડાય આવ્યા?
દુબઈ. એટલે આ બે અહીંયા લગાડી યાર, શું કરી? આ લે.
અમારી પાસે જોતો એમ પહેર્યો છે.
અરે હું હાલતા જ ગયો, હાલતા જ ગયો. હરીભાઈ રો ને કાશી હાલે એ કરશે એમ કીધું. હા લે.
હવે કરશું હું
તો હાલો ને પાછા તમે કન્ટિન્યુ રહો બધા.
એ કે છે કલાક ને વાર લાગશે.
અને કોઈ સ્કીપ નો માર તમારો ભાઈ, તમને મજા જ આવે આપણા બ્લોકમાં. હમણાં દુબઈ જઈને તમને મળવી. હાલો મળ્યા પાસે. અને હરીભાઈ છે. હરીભાઈ તમારું શું કેવું? હે ગાડી જો જો હરીભાઈ ગાડી વાળે છે. અને હવે બધા હું તમારું શું કેવું ભાઈ?
ગાડી આવી ગઈ છે તો આપણે એમાં શાંતિ બેસી જવાનું છે. ગાડલા નાખીને એ જવાનું છે, વાહે બેસી જવાનું છે, બરાબર?
એવું છે?
આવો બેસી જાવ, બેસી જાવ ને બરાબર.
વાંધો નહીં, હા વાંધો નહીં, બે જવાનું ને મોટા.
આપણે
આપણે કેટલા જણા છે? આ બધાને ક્યાં જવાનું? ક્યાં
ઈ નથી કહેવાનું, આપણે ત્યાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય.
તમારે ક્યાં જવાનું? કન્ટિન્યુ તમને બધાને ખબર, તમને કોઈને કહેવાનું છે જ નહીં. પણ જોજો મારા ભાઈ, કાપતા નહીં, તમને મજા જ આવે.
કહેવાનું નથી.
આપણે ફાઇનલી આપણે તરીકમ બે ગયા છે અને હરીભાઈ મોં બનાવે છે અને આ બધા પાછળ બેઠા છે. જો આમ આમ બધા બેઠા છે. તમારું ભાઈ શું કેવું?
મને લઈ જે ભાઈ, મને લઈ જે ભાઈ, મને કાંઈક ફેમસ કરો યાર તમે.
હા લે ભાઈ. હા હા હા, તમને બધાને કરવાનું નાનું ભાઈ.
હાલો લેજે.
હે
હા, બધા
હાલો તમને મળ્યું હમણાં રોડે ચડ્યું પછી મળ્યું. હાલો કન્ટિન્યુ રહો. બધા વાતું કરે બોલ. આપડે તને માન દે યાર, મજા આવી જાય. પણ આવો એક વાર અમારા હારે. તમે કોણ છો તમે કોમેન્ટ કરજો કેવો અમારો બ્લોગ લાગે છે. બધા ખડકાઈ ગયા છે, ખડકાઈ ગયા બધા. જાના તો આવે ને જતારી. હાલો હરીભાઈ, જય રામાપીર. ક્યાં છે ઓલો ભાઈબંધ? આ આવી ગયો ભાઈબંધ. હાલો એક ભાઈબંધ આવી ગયો છે. તમને કોઈ કહેવા નથી, તમે મારે બ્લોગ ચાલુ છે.
આપણે અત્યારે ટોલ નાકે પહોંચી ગયા છીએ અને વાહ માતાજી ફુવા ધૂણા છે, કેવા ધૂણે જોઈ શકો તમે જો.
બ્રહ્માંડ ભાંડોદરી સકલ વિશ્વની જનતામાં ભગવતીનું આગમન આપ ખડખડે વસુંધરાની.
વાહ માતાજી પવન છે. ટોલ નાકા કેટલા લે કેમ ખબર પડે? ધીમો કરે.
Continue on National Highway 751 for 73 kilometers.
હા હા, ના ના, એ તમે કીધું બરોબર કીધું. ગૂગલ
હરેકાને બેટરી મસ્ત વાગે.
આમાં હજી પાવાગઢ નહીં પહોંચ. એટલે મેં હું બોલું મને ખબર નથી રહેતી, મને મારા દેહનું ભાન નથી રહેતો, હું બોલું.
ક્યાં જાવ નહીં કેવું નહીં.
હા, એ પાવાગઢ નથી જવાનું એમ કાંઈ.
એટલે જો કહી દીધું ને.
આપણે ક્યાં પાવાગઢ જવાનું? આપણે પાવાગઢ માં જવાનું યાર. પાવાગઢ ક્યાં જવાનું છે? અમે પાવાગઢ નથી જતા, અમે આવ્યા ભટ્ટામાં ચોકડીએ. હા, એટલે આમ બધા આપણે એન્જોય જ કરે.
એલા મને તો લે આય આમ આમ એ આમ
લે તું લઈ લે. બસ
ઘણાનો લે, ઘણાનો લે વિડીયો વિડીયો
બસ.
આખો આવું એમ હો.
નાનું ભાઈ શું કે છે ક્યાં તમે? હે
Head north on National Highway 751.
હા બોલ. હા, આગળ આગળ ટોલ નાખવું છે યાર, તો હરખું ફમાઈશ ગૂગલ.
શું કહો તમે? એમ કીધું એમ અમને ખબર જ છે ને.
હા એમ કે. હા હા, આગળ એમ કે છે હરીભાઈ ટોલ નાખવું છે. મારે કેમ એનું સાચું માનવું?
હજી આગળ તોડ નાખો, આગળ કાંઈ નીચે હોય,
હા આગળ કઈ. હા એમ તું બોલી લે, લે તું બોલ, તું બોલી લે.
આગળ આવું નથી તોડ નાખો એમ. ખમા ખમા માડી ખમા.
ફાઇનલી અમે ચા પીવા ઉભા રહી ગયા છીએ અને ચા મેં પીધું છું. જો તમે જોઈ શકો છો, આ ચા છે, આ કઈ સાકર છે, આ ગણુદા છે.
સા
મતલબ ફેસ લાઇટ બંધ છે એટલે તમને બધાને
તને જય માતાજી.
સા પીવો ને તો છે ને ઊંઘ આવતી હોય ને તોય ન, પણ આપણે નથી આવતી, પણ તોય આપણે પી લીધી એટલે ઊંઘ તો હાવ નહીં આવે.
હા હમ અને ના વાત તમારી બરોબર છે, ચા તો પીવો જ પડશે, નક નહીં ચાલે. ઓવર એકચ્યુઅલી ચા તો પીવો જ પડશે.
સા પીવો પડે.
ના ના, તમારે બધાને ચા પીવો હોય તો અમારે અહીંયા કઈ હોટલ છે આપણે? સાઈનાથ ટી સ્ટોર. આપણે અહીંયા ચા પીવા ઉભા રહી ગયા છીએ. તમે જોઈ શકો છો હું ચા પીવું છું, ચા. અને આપણે અહીંયા હોલ્ડ કર્યો છે. નાનો નાનો ભાઈ ઊભા છે, હરીભાઈ ઊભા છે. એવું છે તમારે બાકી તમારે ઠાકોર હાલો તો બાય બાય કરી દો. આપણે ક્યાં ક્યાં જવું છે આપણે?
પેલા એ કેવો નથી
હવે આમ આમ જાવ ને આમ જો આમ.
આમ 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 જો આમ તો કઈ
રોડે રોડે જાવ.
સીતારામ સીતારામ.
રામ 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 રામ.
આપણે વૈયામાં સવી પેટ્રોલ સીએનજી ગેસ પુરાવા. હું કેવું ભાઈ, બોલ ને.
કાંઈ નહીં.
આપણે આવ્યા સેવી ગેસ પુરાવા. તમારું ઠાકોર હું કેવું?
ગેસ પુરાય લે પછી.
હા, ઓલો ઓલો ભાઈ બન ચિત્રા ઓલો બોલ ભાઈ.
હું બોલું?
ભાઈ તને મજા આવી, બોલ ને ભાઈ. તમે ભાઈ ક્યાં જા રહ્યા હો? ક્યાં કરો છો? મજા જ આવશે તમને અમારા બ્લોગમાં. પાવાગઢમાં પહોંચી ગયા છીએ આપણે અને ડુંગરો બતાવી નહીં વાંધો નહીં. તમે જો, તમને ટેટો ટેટ લાગે બધું. જા, પાવાગઢનો ગેટ આવી ગયો. આપણે એન્ટ્રી થઈ ગયા છે. એન્ટ્રી. પબ્લિક પણ ઘણું છે ડુંગરે. જો તમે, પબ્લિક અહીં છે.